મિત્રો, આ છે અમારા મઘરીખડાની હોળી. અહીંયા બધાય હોળીમાં અત્યારે શ્રીફળ હોમતા હોય છે. એનું મહત્વ શું છે મને ખ્યાલ નથી, પણ બધાય હોમે છે તો આપણે શ્રીફળ ગામમાંથી લઈ આવીએ અને આપણે એકાદું શ્રીફળ હોમી દેવી. બસ, હવે શ્રીફળ હોમાઈ જાય. અને અમારે ગામમાં તો બધે ગામડામાં એવો રિવાજ હોય જ છે કે વરરાજા નાના મોટા બધા ઉતાણીના ફેરા ફરીને વહી ગયા ને આપણે મોડા પીડ્યા, પછી એકલા એકલા હોમવું પીડ્યું. નકર આપણે વરરાજા હારો હાર છે ને એકાદું હોમમાં રાખે તો હારો હાર. પણ વાંધો નહીં, એકલા જ એકલા. મથુરભાઈ, તમારું શું કહેવાનું થાય? આ પોગી ગયું એટલે હાલે ને?
અરે હાલે હાલે લક્ષ્મણભાઈ હાલે.
હા બસ. એ ઉતાણી ગામમાં થઈ ગઈ છે કમ્પ્લીટ અને અમારા ગ્રામજનો પણ આવી ગયા છે. એવા અમારે મથુરભાઈ પણ આમ જો સેલ્ફી લે છે. મથુરભાઈ, ઉતાણી કેવી રહી આપણા ગામની? કાંઈ ઘટે?
કાંઈ ઘટે નહીં.
એવું ને?
બરોબર હો, કાંઈ ઘટે નહીં.
હા બસ, હવે બરોબર તમે ઉતાણી કોઈ દેખાણા લ્યો.
અરે બરોબર છે, કાંઈ ઘટે નહીં.
તો કહી દો આપણી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ.
આપણી ચેનલને લાઈક કરવાનું, શેર કરવાનું, જાજામાં જાજુ શેર કરો.
બસ, બધા આ અમારે જુવાનિયા જોઈ લ્યો.
લાઈક કરો.
અમારે વરરાજા ફરતી ધારાવાળી કરી રહ્યા છે. વરરાજા ગરમ લાગે ને પાણી થોડું થોડું વેરજો એટલે વરસાદ સારો થાય એવું બધા ગઢિયા કહેતા ને પેલા.
હા, એટલે ગઢિયાની વાત જ જવા દો ભલામણ હો. ગાડિયા અહીંયા નાળિયેર કોઈના અડવા નથી દેતા.
હા, અને અત્યારના જુવાનિયા
કોઈ લેતા નથી હવે.
એવું ને? પેલાના જે ગઢિયા હતા એ આમાં
માં અમે ગોળ ભજી જતા લઈને
એવું. પણ ઈ સનાભાઈ, ઈ મજા કઈક અલગ જ હતી હો.
હા,
હવે એવી મજા ન આવે.
ના, નો આવે. એક નાળિયેર અહીંયા 500 જણા હોય ને એટલું એટલું માન ફાઈ આવે.
એવું ને?
હા.
હવે અમારે માનસિંહભાઈ કારેલિયા પણ હોળીમાં નાળિયેર પ્રગટાવે છે ને મને ગણતરી એવી છે કે કદાચ ધોળીને હોહરા નીકળશે, પણ ઓણ ગણતરી નથી ને બહુ, એટલે પીગે લાગીને દર્શન કરી લ્યો હાઈ ક્લાસ.
તો કદાચ યુટ્યુબ ચેનલ વાળા નીકળતા તો આપણે વખત નીકળવું.
ના ના, યુટ્યુબ ચેનલ વાળા તો નહીં નીકળે અત્યારે.
તો તમને શું વાંધો?
અમને ઊનું લાગે.
ગામને સડાવવાની વાત કરો છો.
એટલે ગામના સડાવવાની વાત નથી હરેશભાઈ, આ તો કદાચ દોડવું હોય તમે આવી જાવ ને આમાં કમ્પ્લેટ.
તો નીકળી જાઓ.
હા, એકાદ નીકળવું હોય તો નીકળી જાવ.
આમ હવેળો હો જોઈએ.
અને આ અમારે એક ભાઈ ગરમા ગરમ નાળિયેર એમાંથી શ્રીફળ કાઢીને લાયા અને બધાયને પ્રસાદી વેચે છે. અમારે મથુરભાઈ કે થોડીક પ્રસાદી મને આપજો.
લેવી જ પડે ને લક્ષ્મણભાઈ.
હા, અમારે મથુરભાઈ કે આપણે વરરાજા જૂના થઈ ગયા છીએ પણ હોન્ડા લઈને આટો ફેરી લેવી એટલે માની લે બધાય.
આ અમારા ગામના બધા જુવાનિયા છે, એ કે અમને પણ વિડીયોમાં લઈ લીજો. પાછળ વરજાળ આવે છે ને ગરમ લાગે, પણ છતાં ઊભા રહી ગયા છોકરીઓ, બરોબર ને? હા બસ. આપણે આ ચેનલ કેવડી છે? હા, હજે મોટી થતા વાર નહીં. હા બસ.